તો ગાંધીનગરમાં કમલમ ખાતે ભાજપે પ્રેસ કોન્ફરન્સ યોજી. નરેન્દ્રભાઈની સરકારના આ જૂન માસમાં 11 વર્ષ પૂરા થાય છે તેમ હિતેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું. સાથે જ તેઓએ કહ્યું છે કે 8 જૂને દિલ્હી ખાતે જેપી નડ્ડાજી પ્રેસ કોન્ફરન્સ કરી પીપીટી દ્વારા રજૂઆત કરી કેન્દ્ર સરકારના કરેલા કામો અને સિદ્ધિઓનો હિસાબ આપશે. ગુજરાતના 4 મહાનગરોમાં પણ કેન્દ્રીય મંત્રી આવશે. કેન્દ્ર સરકારની સિદ્ધિઓ અંગે ચર્ચા કરાશે. જિલ્લાઓમાં પણ પીપીટી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે. જિલ્લા કેન્દ્રો પર પ્રદર્શની પણ યોજવામાં આવશે. આ સાથે જ 9 અને 10 જૂને પ્રોફેશનલ મીટ યોજાશે. 12 જૂનથી 21 જૂન સુધી કાર્યક્રમો કરાશે. કાર્યક્રમો થકી કેન્દ્ર સરકારની સિદ્ધિઓ લોકો સુધી પહોંચાડવામાં આવશે.
નરેન્દ્રભાઈના નેતૃત્વવાળી કેન્દ્ર સરકારના આ જૂન મહિનામાં 11 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે અને નરેન્દ્રભાઈના સેવા, સુશાસન અને સુરક્ષાને લઈને જે 11 વર્ષનું સુશાસન ચાલ્યું છે અને 2047ને લઈને વિકસિત ભારતનો જે સંકલ્પ છે, આખા એ કાર્યક્રમને લઈને આ ઉજવણીના ભાગરૂપે આજની આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકની અંદર કેટલાક કાર્યક્રમો જે રીતે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યા છે એ પ્રમાણે 8 તારીખે કેન્દ્રમાં જેપી નડ્ડાજી એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અને એક પીપીટીના માધ્યમથી આખા એ પ્રેસને 11 વર્ષનો હિસાબ આપશે. 11 વર્ષમાં ભારતીય જનતા પાર્ટી અને કેન્દ્ર સરકારના નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે રીતે સુશાસન થયું છે, જે સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, એને પ્રેસના માધ્યમથી, પ્રેસને પીપીટીના માધ્યમથી માહિતી આપશે. એ જ રીતે ગુજરાતની અંદર 9 તારીખે અને 10 તારીખે મહાનગરોમાં, એટલે 4 મહાનગરોમાં રાષ્ટ્રીય લેવલથી કોઈ કેન્દ્રીય મંત્રી આવશે અને પ્રેસ વાર્તા કરશે. એ જ રીતે દરેક જિલ્લા કેન્દ્રમાં પણ એક પ્રેસ વાર્તા થશે અને પીપીટીના માધ્યમથી કેન્દ્ર સરકારના જે સિદ્ધિઓ છે એને પીપીટીના માધ્યમથી, પ્રેસના માધ્યમથી લોકો સુધી પહોંચાડવા માટેનો એક પ્રયત્ન કરવામાં આવશે. એ પ્રેસ કોન્ફરન્સની સાથે સાથે ભારતીય જનતા પાર્ટી કેન્દ્ર સરકારની સિદ્ધિઓની એક પ્રદર્શની પણ જિલ્લા કેન્દ્ર, મહાનગર કેન્દ્ર અને પ્રદેશમાં એક પ્રદર્શનીનું પણ આયોજન કરવાની છે. એટલે પ્રદર્શનીના માધ્યમથી આવનારા વિઝિટર પણ કેન્દ્ર સરકારની સિદ્ધિઓથી માહિતગાર થાય એ પ્રકારનો પ્રયત્ન કરવામાં આવશે. એ દિવસે અથવા બીજા દિવસે 9 તારીખે અથવા 10 તારીખે ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી પ્રોફેશન મીટ થવાની છે. ડોક્ટર છે, એન્જિનિયર છે, શિક્ષક છે, વકીલ છે, વેપારી છે, આવા પ્રોફેશનલ લોકો વચ્ચે જઈને પણ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, પ્રદેશના આગેવાનો, પ્રોફેશનલ મીટમાં જશે અને નોન પોલિટિકલ વ્યવસાયિક લોકો વચ્ચે જઈ અને કેન્દ્ર સરકારે જે કામો કર્યા છે એની વાત આ પ્રોફેશનલ મીટની અંદર 9 અને 10 તારીખની વચ્ચે મૂકવાના છે. એ પછી 12 તારીખથી લઈ અને 21 તારીખ સુધી અલગ અલગ કાર્યક્રમોના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પબ્લિક સુધી કેન્દ્ર સરકારની વાતો લઈ જવાના છે. એમાં મંડળ કક્ષાએ એટલે તાલુકા કક્ષાએ અને મહાનગરોમાં વોર્ડ કક્ષાએ એક વિકસિત ભારત સંકલ્પ સભા થવાની છે. આ વિકસિત ભારત સંકલ્પ સભાની અંદર કાર્યકર્તાથી લઈ અને બૂથ લેવલમાં કામ કરતા પોલિટિકલ માણસો સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કેન્દ્ર સરકારે શું કામ કર્યા છે તે વિકસિત ભારત સંકલ્પ સભાની અંદર જઈ અને કેન્દ્ર સરકારની સિદ્ધિઓની વાત કરશે. અને જ્યારે આ વિકસિત ભારત સંકલ્પ સભા પૂર્ણ થશે ત્યારે નરેન્દ્રભાઈના પંચપ્રાણની વાત પણ ત્યાં આગળ જઈ અને આવનારા લોકો વચ્ચે એમને પંચપ્રાણના સંકલ્પ લેવડાવશે. એ જ રીતે.